અંકલેશ્વર ખાતે લોભામણી લાલચ આપી મહિલા સાથે 9 લાખની છેતરપિંડી આચરનાર આરોપીની પોલીસે ધરપકડ કરી હતી. અંકલેશ્વર જીઆઈડીસીની સરદાર પાર્ક ચોકડી સ્થિત અરહમ આવિષ્કાર સોસાયટીમાં રહેતી મહિલાને ઓનલાઈન રોકાણમાં વધુ વ્યાજ આપવાની લાલચ આપી છેતરપિંડી કરનાર વધુ એક આરોપી ઝડપાયો હતો. ગત તારીખ 15/7/2022ના રોજ અંકલેશ્વર જીઆઈડીસીની સરદાર પાર્ક ચોકડી સ્થિત અરહમ આવિષ્કાર સોસાયટીમાં રહેતી સ્વીટીબેન નિમિષ કોઠારીએ ઓનલાઈન રિયલ રીચ નામની સ્કીમમાં રોકાણ કરવાની લોભામણી જાહેરાત જોઈ હતી, જેને લઈ મહિલાએ આ સ્કીમમાં અલગ અલગ રીતે રૂપિયા 9 લાખનું રોકાણ કર્યું હતું. જે મહિલાને રાયપુરમાં રહેતો નિઝામુદ્દીન નવાઝુદ્દીન શેખ તેમજ સુરજ અભય ચોરસિયા નામના ગઠિયાઓએ પ્રથમ રૂપિયા 14,000 લેખે વ્યાજ આપ્યું હતું અને ત્યારબાદ વ્યાજના રોકાણના 9 લાખ રૂપિયા પરત નહીં આપી મહિલા રોકાણકાર સાથે છેતરપિંડી કરી હતી. આ છેતરપિંડી અંગે અંકલેશ્વર GIDC પોલીસ મથકે તેણીએ ફરિયાદ દર્જ કરાવતા પોલીસે ગુનો નોંધી અગાઉ એક આરોપીને ઝડપી પાડ્યો હતો. જે બાદ પોલીસે વધુ એક આરોપી ઉમેશ પટેલની મુંબઈ તલોજા મધ્યસ્થ જેલથી ટ્રાન્સફર વોરંટથી અટકાયત કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.